લગભગ 14,300 વર્ષ પહેલા પૃથ્વીમાં આવેલા સૌથી શક્તિશાળી તોફાનમાં ફિનલેન્ડની ઓઉલુ યુનિવર્સિટીમાં વૈજ્ઞાનિકોએ વૃક્ષોના અશ્મિભૂત રિંગ્સના રેકોર્ડમાં માત્રામાં અભ્યાસ કરવામાં શોધમાં કરી છે કે તોફાનમાં આજના ટેકનોલોજી આધારિત વિશ્વમાં સૌથી મોટો ખતરો બની શકે છે. જે સૌ પ્રથમ તોફાન શું છે કે જે ખરેખર જ્યારે પણ સૂર્યમાંથી નીકળતા ઝડપથી ઉર્જામાં અને શાર્ડ અને કણો અને પ્રોટોનમાં પૃથ્વી વાતાવરણ સાથે અથડાશે કે તેની સૌર તોફાન કહેવામાં આવે છે. જ્યાં કણો પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રને હંમેશા કે રેડિયોબુકમાં કાર્બન 14 નામના કિરણોમાંથી તત્વોના પ્રમાણ વધારે અને રેડિયોકોની મદદથી વૈજ્ઞાનિકો જૂની વસ્તુઓમાં ઉંમર શોધી કાઢે છે. વૈજ્ઞાનિકોને સૂચવ્યું કે સંશોધનમાં વૈજ્ઞાનિકો જૂના વૃક્ષોને રિંગ્સ રેડિયો કાર્બનમાં જે અચમાથી વધારો જોવા મળતા, જેના કારણે સંશોધનમાં બહાર આવ્યું છે કે 12,350માં બીસી જે જાન્યુઆરીમાંથી એપ્રિલમાંથી આવેલા સૌપ્રથમ તોફાન કારણે તોફાનના કેટલાક શક્તિશાળી અને 2003માં જે હિલોવે અને સૌપ્રથમમાં જે 500 ગણી ઉર્જાના પ્રતિ પૃથ્વી પરથી મોકલી દેવામાં આવે છે. 5 ગણા ઘાતક સૌપ્રથમ તોફાન છે કે વૈજ્ઞાનિક સૌપ્રથમ પાંચ મુખ્ય તોફાનમાં અભ્યાસમાં આવ્યું છે કે 994 એડીમાં, 775 એડીમાં, 663 બીસીમાં જે આ 764 બીસીમાં જે 775 આવ્યું, જેમાં કારણે જે આ ઉલ્લેખ પ્રાચીન ચીનમાં જે એક્શનમાંથી જે કરવામાં આવેલા જે ઓક્સિજન વધુ અસર હતું.
સમૂહ લગ્ન ક્રિયાઓ કરીને જવાના યાદી સમાચાર લાય તે.